નમસ્તે ગ્રાહક મિત્રો, કેમ છો? મજામાં? તમારા માટે છે ને ફરી વખત આપણે રિપીટ ટુ રિપીટ હાલતી પટોળાની ટુ ડી કલરની સાડી ફરી વખત રીસ્ટોક માલ થયો છે, તમને બતાવી દઈએ. જે કસ્ટમરના પેન્ડિંગ ઓર્ડર હતા ને ભાઈ, એમના જો આજે નીકળી જ જવાના છે. તમને જો આ પીસ બુક ગમતો હોય, બુક કરાવવો હોય ને, તો બધા જ પીસ ફર્સ્ટ છે ને તમને ઓપન કરીને આજે બતાવવાના છે, કારણ કે એવી યુનિક સાડી છે. અને વાર તહેવાર પરબ જો આવે છે, રક્ષાબંધન છે, નવરાત્રી, તમારા બેનને કે કોઈને ભાઈ ગિફ્ટ આપવી હોય ને રક્ષાબંધન માટેની, એ વન સાડી છે હવે ખુશ થઈ જાય ને એવી વસ્તુ છે. જો એકદમ ટચઅપ મિરર વર્કનું આખું ફેન્સી વર્ક આવશે. પલ્લુની વાત કરીએ તો એકદમ ફેશનેબલ આખું ફેન્સી પલ્લુ આવશે. તમે પલ્લુ જો આખું ઝૂમ કરીને તમને પલ્લુ બતાવી દઉં, એમનું લટકણનું ફેન્સી કામ આવશે. આ રીતે આખી ટુ ડી કલરની સાડી આવશે, ગ્રીન અને રસ્ટ કલર આવશે, બધાથી અલગ અને યુનિક પીસ છે. જો અત્યારની હાલતી સારામાં સારી એ વન સાડી છે ભાઈ, છે ને બધાથી અલગ અને યુનિક. બધા જ કલર તમને ઓપન કરીને બતાવવાનો છે. અને બ્લાઉઝની વાત કરીએ તો એકદમ સુપિરિયર પેટર્નનું ફેન્સી પટોળા ડિઝાઇનનું બ્લાઉઝ આવશે, પ્લસ બંને બાજુ સ્લીવ માટે બેલ્ટ પણ આવી જશે, એક ટાઈપનો આખો ફેન્સી. બીજો પીસ તમને ફર્સ્ટ ઓપન કરીને બતાવી દઉં. જો તમે અમારા પેજમાં નવા છો તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા રિલેટિવમાં શેર પણ કરી આપજો, કારણ કે નવું કલેક્શન Kailash Saree Surat લક્ષ્મીનગરમાં ફર્સ્ટ આવવાનું રહેશે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. જો આ પણ કલર એટલો જ યુનિક છે. પલ્લુ પણ જો તમે અંદર એકદમ ટચ મિરર વર્કનું ફેન્સી વર્ક આવશે, સાડીની અંદર પણ વર્ક આવશે, આ રીતે આખી ઓલ ઓવર આવશે. જો ફટાફટ છે ને ભાઈ રીલ્સને શેર તમે કરી આપજો તમારા રિલેટિવમાં. ભાઈ નવું કલેક્શન જોઈએ છે તો Kailash Saree Surat લક્ષ્મીનગરમાં સૌથી પહેલા આવવાનું રહેશે. સુરતમાં તમારા કોઈ રિલેટિવ રહેતા હોય ને તો એમને શોપ ઉપર આવીને પણ તમે પીસ લઈ શકો છો, અથવા તમારે જો ઘરે બેઠા મગાવવું હોય ને તો ભાઈ રોજે અમારા તો કુરિયર નીકળે જ છે, બે થી ત્રણ દિવસની અંદર તમારા ઘર સુધી તમને પીસ મળી જશે. જો એમનો ત્રીજો કલર, બધા જ કલર એટલા મસ્ત છે, યુનિક છે, કારણ કે રિપીટ ટુ રિપીટ હાલતી અને ચારસો થી પાંચસો કસ્ટમરના તમે આ પીસના કુરિયર પણ કરાવી દીધા છે, એટલી યુનિક સાડી છે ભાઈ. નાનો છે ને ફેન્સી કલર આવી ગયો, ગ્રે કલર, ગ્રે અને મરૂનનું આખું ફેન્સી કોમ્બિનેશન આવશે. જો આ કલર તો ભાઈ છે ને એટલો જ વેસાય અને લાગે એટલો યુનિક પહેરાતા બધાને. જો બધાથી સુપિરિયર પેટર્નનો ફેન્સી પીસ આવશે. લુકવાઇઝ વસ્તુ આખી અલગ જ છે ભાઈ. પ્રસંગ પાટે પહેરો ને તો એ તમને પાક્કું શ્યોર કહીએ કે બીજા ભાઈ છે ને તમારી કને પહેરવા લઈ જાય માગીને કે લાવો અમારે પણ પ્રસંગ આવ્યો, તમારી સાડી પહેરેલી હતી ને એ સાડી આપો, અમારે પણ પહેરવી છે, કારણ કે આપણે એવી જ વસ્તુ લાવવાના છીએ. જો વાઇન કલર બધાનો અને બે હજાર ચોવીસનો ટ્રેડિશનલ કલર વાઇન.
જો આ ટાઈપનો આખો મસ્ત કલર આવશે. તમારે છે ને ઇન્સ્ટાગ્રામમાં Kailash Saree પેજને ફોલો કરી લેજો, ત્યાં પણ તમને રોજ રીલ્સ અમારી જોવા મળશે. નવું કલેક્શન આવે તો સૌથી પહેલાં તમને ખબર પડે. શોપનું તમારે એડ્રેસ જોઈએ ને તો સુરતની અંદર નાના વરાછા કાપોદ્રા પોલીસ સ્ટેશનની પાછળ, ટૂંકમાં સ્પિનિંગ મિલની પાછળ આવશે લક્ષ્મણનગર. એની અંદર બાર નંબરની શેરી આવશે, Kailash Saree શોપ, ત્રણસો પંદર નંબર દુકાન નંબર છે, બગદાણાવાળાની શોપ છે. અહીંયા તમે શોપ ઉપર રૂબરૂ આવો અથવા ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો છો, એ પણ ફ્રી શિપિંગમાં તમને મળી જશે. જો રાણી અને રસ્ટ કલર એકદમ યુનિક છે, નવો કલર જ છે. રાણી અને રસ્ટ કલરનું કોમ્બિનેશન આવશે. જો કારણ કે ભાઈ કસ્ટમર કહે કે ભાઈ તમે બધા પીસ અમને ઓપન કરીને બતાવો, અમને પેક પીસમાં ખબર નથી પડતી, એટલે જ આપણે લોંગ વીડિયો બનાવીએ છીએ ભાઈ. કારણ કે તમને બધા પીસનો આઈડિયા આવી જાય અને અમે એક એક પીસ તમને ઓપન કરી નથી ફોટા મોકલી શકતા, એટલા માટે ઓપ્શન દ્વારા કરાવવાનું રહેશે. કારણ કે C O D option, cash on delivery option અમારે ત્યાં અવેલેબલ નથી. બીજું નવું કલેક્શન જોઈએ છે તો પહેલાં તમે સબસ્ક્રાઈબ કરો, પછી તમારા રિલેટિવમાં શેર કરી દો કે ભાઈ નવું કલેક્શન જોઈએ તો આમાં તમે જુઓ, રોજ નવી સાડી આવવાની રહેશે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ રીલમાં. Thank you.